ગમે એટલો થાક લાગ્યો હોય ને, માત્ર એક મિનિટમાં તમે હિંચકા ઉપર બેસો ને તમારો થાક ઉતરી જાય ને, એવા જોરદાર ઝૂલા મળતા હોય ને એવા જોરદાર શોરૂમમાં આપણે આવી ગયા છીએ. સર, કઈ ટાઈપના આપણી પાસે ઝૂલા મળશે?
આપણી પાસે સિંગલના ઝૂલા, એક્રેલિકના ઝૂલા, વુડનમાં અલગ અલગ સિંગલ સીટના, ટુ સીટના, થ્રી સીટના, ચાર ફૂટના ઝૂલા મળે, પાંચ ફૂટના મળે. પછી જેમાં નકશીકામ વાળા વુડનમાં અલગ અલગ પેટર્ન આવશે. એક્રેલિકમાં દસ વર્ષની વોરંટી ગેરંટી આવશે અને એની સિવાય અન્ય બીજા કોઈ બી સિંગલના કસ્ટમાઇઝ ઝૂલા બી બને.
સર, આ લાકડું કયું હોય છે?
આ લાકડું વલસાડી સાગ આવે છે, બાર વર્ષ જૂનું આવે. ઓછામાં ઓછું બાર વર્ષ આવે, એનાથી વધુ આવે. લેબ ગેરંટી, લેબ ટેસ્ટ કરવાની ગેરંટી બી આપીએ.
અને સર, અમારા વ્યુઅર તો ફોરેનમાં એટલા છે, સુરત સિવાયના દરેક સિટીમાં છે, તો?
આપણે ઓલ ઇન્ડિયા, ઓલ વર્લ્ડમાં ડિલિવરી દઈએ છીએ.
વાહ ભાઈ વાહ! તમારે પણ એકદમ સરસ મજાના નકશીકામ વાળા કે કસ્ટમાઇઝ સાઈઝ, તમારે જેવી રિક્વાયરમેન્ટ હોય ને એવા સરસ મજાના ઝૂલા કે હિંચકાની રિક્વાયરમેન્ટ હોય ને, કંપનીનો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો. સર, આપણી કંપનીનું નામ?
The comfortable spot છે. અમારું પોતાનું જ મેન્યુફેક્ચરિંગ હોવાથી તમને કસ્ટમાઇઝ ઝૂલા બી બનાવી આપીશું. ઝુલાસ the comfortable spot, જે આવેલું છે મોટા વરાછા એરિયાની અંદર.
વાહ ભાઈ વાહ! અને મોબાઈલ નંબર અને એડ્રેસ સ્ક્રીન ઉપર મેં આપેલું છે, તો અત્યારે ને અત્યારે કોન્ટેક્ટ કરજો.